ભાવનગર જિલ્લાના કેટલા ગામડાઓમાં આંબેડકર આવાસ યોજનાના દાખલામાં તલાટીઓ સહી કરતા ન હોવાનું રજૂઆત જિલ્લા વિકાસ અધિકારીને કરવામાં આવી. ભાવનગર જિલ્લામાં આંબેડકર આવાસ યોજનાના ઓનલાઈન ફોર્મમાં ચતુર્સીમાનો દાખલો અપલોડ કરવાનો હોય છે, તેમજ ખુલ્લા પ્લોટનો ફોટા સાથેનો તલાટી મંત્રીના સહી સિક્કા સાથેનો દાખલાઓ અપલોડ કરવાના હોય છે, પરંતુ જિલ્લાના કેટલાક તાલુકામાં તલાટી મંત્રી આ દાખલામાં સહી કરતા નથી, જેના કારણે અરજદારોને ધક્કા થઈ રહ્યા છે અને તેમનું કામગીરી અટવાઈ રહી છે. જે અંગે હાજર રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે અમે જિલ્લા વિકાસ અધિકારી અને સમાજ કલ્યાણ અધિકારીને એક રજૂઆત કરવા આવ્યા હતા કે આંબેડકર આવાસ યોજનામાં જે ગરીબો મકાન સહાય માટે ફોર્મ ભરે છે ઓનલાઈન ઓનલાઈન ફોર્મ ભર્યા પછી ચતુર્સીમાનો દાખલો માંગે છે. આ ચતુર્સીમાનો દાખલો, આ ચતુર્સીમાના દાખલામાં આખા જિલ્લામાં કોઈ તલાટી મંત્રી સહી કરતા નથી. એમાં ગારિયાધાર તાલુકાનો ટીંબા ગામ અને શિહોર તાલુકાનું ઓળાવડ ગામ, એમાં દસ દસ પંદર પંદર અરજદારો એવા છે, છેલ્લા એક મહિનાથી હેરાન થાય છે કે ચતુર્સીમાનો દાખલો અને મકાન જર્જરિત છે એવો દાખલો લેવા માટે તલાટી મંત્રી સહી કરતા નથી. એટલે આ બાબતે અમે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવા આવ્યા હતા અને સમાજ કલ્યાણ અધિકારીને પણ રજૂઆત કરી કે જો ચતુર્સીમા અને જે મકાનનો દાખલો જોઈ છે, જો જરૂર ન હોય તો એક દાખલો જે આકારણી પત્રક જે હાલતું હોય તો આકારણી પત્રક એકમાં બધી વિગતો આવી જાય છે. છતાં પણ આ દાખલાનો આગ્રહ રાખવામાં આવે સમાજ કલ્યાણ અધિકારી દ્વારા અને જિલ્લા વિકાસ અધિકારીને અમે રજૂઆત કરી છે કે આખા જિલ્લાના તલાટીઓ ગરીબોને સહી સિક્કા કરવા માટે ધક્કા કરાવે છે, એની આમાં કાર્યવાહી કરવામાં આવે, કે અલગ પરિપત્ર કરવામાં આવે. ગ્રામ્ય કક્ષાના દાદા સુમા મોટી ઉંમરના હોય, પંદર દિવસના ધક્કા ખાય છે ટીંબા ગામ અને તાલુકા વિકાસ અધિકારી ગારિયાધાર, તોય પણ સહી સિક્કા કરતા નથી. અંતે કંટાળીને અમારી પાસે આવ્યા છે. અમે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે. આગામી દિવસોમાં જો આ બાબતે કડક કાર્ય કરવામાં નહીં આવે તો રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આંદોલન કરવામાં આવશે.